અપરના ગુના આરોપી તથા ભોગ બનનાર ને ત્રેવીસ વર્ષ પછી શોધી કાઢતી જવાહરનગર પોલીસ ટીમ આરોપી નામે જીતેન્દ્ર ઉર્ફે જીતુ કિશોરીલાલ જોશી ડુંગરપાડા મોહલ ના ટોળા ભીમ જિલ્લો કરોલી હાલમાં સાંતકલા ભીવાડી શહેર જિલ્લો ખેડતર તિજારા ખાતે હોવાની પાકી બાતમી આધારે માહિતીની ખરાઈ કરી સદરી આરોપીને પકડવા સર્વેલન્સના માણસોની એક ટીમ રાજસ્થાન ખાતે રવાના કરી સતત સંકલનમાં રહી સૂચનાને માર્ગદર્શન આપી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સથી આરોપીને સાંતકલકા ભીવાડી શહેર જિલ્લો ખેઠળ તિજારા ખાતેથી શોધી કાઢી હસ્તગત કરી કરાવી આગળની વધુ તપાસ જવાહરનગર પોલીસ સ્ટેશન વડોદરા શહેર ખાતે લાવવામાં આવે છે જે બાબતે સદરહુ ગુનામાં આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુ કિશોરીલાલ જોશી રહેવાસી ડુંગરપાડા મોહલ્લા ટોળાભીમ જિલ્લો કરોલીના સન બે હજાર બેમાં ફરિયાદી સત્યનારાયણ કલ્યાણ પ્રસાદ જોશી રહેવાસી પંચવિજય સોસાયટી લાલાજી વણઝારાની ચાલી બાજવા તાલુકો જિલ્લો વડોદરા નાઓની સગીરભાઈની દીકરીને લગ્ન કરવાની લાલચ આપી ફટાવી ફૂસ લાવીને ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી ભૂખ બનના ને પોતાની સાથે લઈ જઈ વડોદરા શહેરથી ફરાર થઈ ગયેલ જે બાબતે અત્રે જવારનગર પોલીસ સ્ટેશન ખાતે સાત નવ બે હજાર બે ના રોજ ઇપિકો કલમ ત્રણસો તેપાસ અધિકારીઓ સગા સંબંધી તથા આસપાસના વ્યક્તિઓ તેમજ અલગ અલગ જગ્યાની તપાસ કરતા આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુ કિશોરીલાલ જોશીનાનો તપાસ અધિકારીને તપાસ કરતા મળી આવેલ નહીં અને તેઓના વિરુદ્ધમાં નામદાર કોર્ટમાંથી આરોપીનું સી આરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ મેળવવામાં આવેલ અને જે તે વખતે વર્ગ અપડતી સમરી ભરવામાં આવેલ ત્યારબાદ આ કેસ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર જૈન પરમારનાઓને ઉપરોક્ત ગુનાના કેસ કાગળોનું ઊંડાણપૂર્વક અભ્યાસ કરી અભ્યાસકારી માહિતી મેળવી હ્યુમન ઇન્ટેલિજન્સના તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની તપાસ કરતા આરોપી હાલમાં સાથલકા ભીવાડી શહેર જિલ્લો ખેરથલ તિજારા ખાતે હોવાની પાક્કી બાતમી મળતા જવાહરનગર પોલીસ સ્ટેશનથી તાત્કાલિક ધોરણે બહારના રાજ્યમાં જવાની સિનિયર અધિકારીનાઓની મંજૂરી મેળવી એક ટીમ સાથલકા ભીવાડી શહેર જિલ્લો ખેરથલ તિજારા ખાતે મોકલી આપી આરોપી તથા ભૂખ બનનારને શોધી કાઢી આરોપીને ઝડપી પાડી ગુનો ડિટેક કરવામાં સફળતા મેળવે છે તેમજ સદરી અપહરણના ગુનાના કામે આરોપીને અટક કરી આગળની વધુ તજવીજ જવાહરનગર પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા હાથ ધરવામાં આવેલ છે